નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat. આજે અમારી સાથે કંઈક ખાસ મહેમાન ઉપસ્થિત છે. આજે અમારી સાથે વાત કરવા માટે એવા લોકો છે જે લોકોને કોઈ ઓળખાણની જરૂર નથી, કારણ કે એ લોકો જે છે તેના અભિનયથી, તેમના ફિલ્મોથી સમગ્ર ગુજરાતની સાથે સાથે અત્યારે આજની ડેટની આપણે વાત કરીએ તો સમગ્ર દેશભરમાં તે લોકો છવાઈ ગયા છે અને ખાસ કરીને જે લોકો અવોર્ડ પણ અત્યારે મળી રહ્યું છે. સૌથી પહેલાં ઇન્ટ્રોડ્યુસ કરાવું આપની સાથે અમારા સૌથી ખાસ મહેમાન. પહેલાં તો હિતેન કુમારજી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારી સાથે. હિતુ કનોડિયાજી, આપનું સ્વાગત છે અમારી સાથે. એમને કોણ નથી ઓળખતું? આજની ડેટમાં સૌથી મેઇન આપણે વાત કરીએ તો હાલ અમારા ફિલ્મોમાં વંશમાં જે એક વશ કરીને જે મૂવી આવેલી હતી તેમાં સૌથી મેઇન કિરદાર નિભાવનાર જાનકી બોડીવાલા, આપનું સ્વાગત છે અમારી સાથે. ગુજરાતથી નીકળીને સાઉથ સુધી અને સાઉથમાંથી બોલિવૂડ સુધી તમામે તમામમાં કામ કરનાર જે અમારી સાથે ખાસ મહેમાન મોનલ ગજ્જરજી, સ્વાગત છે આપનું અમારી સાથે આજની તમામ આ ચર્ચામાં. આજે આપણે વાત કરવાના છીએ જે મૂવી હમણાં હાલમાં આવી હતી અને એ મૂવી જે એક વાત કરી સૌથી પહેલાં એક ગુજરાતીમાંથી સ્ટાર્ટ થઈ અને એ મૂવી પછી હિન્દીમાં બી બની ને હિન્દીમાં જ્યારે સૌથી મોટા પડદા પર આવ્યો અને એના પછી આપણે વાત કરીએ તો જે આપ કામ કર્યા છો વશમાં, વશ પછી શૈતાન મૂવી આવી, ગુજરાતથી લઈને મુંબઈ સુધીનું સફર કેવું હતું? સૌથી પહેલાં તો આપ એ જણાવો.
અકલ્પનીય હતું મારા માટે. મેં વિચાર્યું નહોતું કે આવી રીતના હિન્દી સિનેમામાં કામ કરવા મળશે મને, અને એ પણ આપણા ગુજરાતી પિક્ચરો થકી મને કામ કરવા મળ્યું, એ મારા માટે અને ઇન્ડસ્ટ્રી માટે બહુ જ આમ એક મને બહુ પ્રાઉડ ફીલ થાય છે કે યાર, આ મારી ગુજરાતી ઇન્ડસ્ટ્રીએ મને હિન્દી સિનેમાનો એક રસ્તો દેખાડ્યો અને બહુ જ ખુશ છું અને બસ થેન્કફુલ છું ગોડને અને મારા ડિરેક્ટરને.
આપની સાથે હું વાત કરવા માંગીશ, વશ મૂવી માટે જ્યારે સૌથી પહેલાં આપણી પાસે જે સ્ક્રિપ્ટો આવી, જે ઓફર આવી, તેને લઈને આપના મનમાં શું ખ્યાલ આવ્યો?
આવા જ રોલની રાહ જોતો હતો છેલ્લા 30 વર્ષથી, કારણ કે મેં શરૂઆત કરી કરિયરની એ મારી ઊંચી મેડીના ઊંચા મોલે વિલન તરીકે જ શરૂઆત કરી હતી. ત્યાર પછી દેશરે ઈશ્વરે મને આપી અને દેશરે પછી મને ફરી પાછું એ તરફના રોલ તરફ જવાનો મોકો જ ના મળ્યો, કારણ કે હીરો તરીકે ખૂબ બધી ફિલ્મો એક પછી એક દોઢ દાયકા સુધી ચાલી, ખૂબ સફળ થઈ. પણ એક્ટર તરીકે મારે આવા જ કોમ્પ્લેક્સ કેરેક્ટર કરવા હતા. જ્યારે આ વાર્તાનો વિચાર મને એમણે કહ્યો તે દિવસથી હું એક્સાઇટેડ છું કે હતો કે આ વાર્તા કરવાનો મોકો ક્યારે મળશે, અને એ મોકો જ્યારે મળ્યો ત્યારે મને લાગ્યું કે યસ, આ આપણી ફિલ્મ છે જેના થકી આપણે નેશનલમાં પણ ડંકો વગાડી શકીશું. ને આજે એ વાત સાચી સાબિત થઈ.
આજે સાચી સાબિત થઈ છે, કારણ કે એ વશ જે એક ગુજરાતીમાં મૂવી હતી અને એને હિન્દીમાં રીમેક તરીકે જે જ્યારે એ આવી અને આટલા મોટા પડદા પર અને આટલા મોટા મોટા જ્યારે એક્ટર્સ લોકો સાથે કામ કરવાનો મોકો મળ્યો બધાને, અને જ્યારે આપ લોકોએ કામ કર્યું, શું ફિલિંગ આવતી હતી અંદરથી, શું ફીલ થતું હતું?
જી. વેરી મચ હેપી કે આપણી ભાષામાં, ગુજરાતી ભાષામાં આ વિષયની સાથે જે હિન્દુસ્તાનમાં ક્યારે આની પહેલાં નથી કહેવાય એ જોનર, એ પ્રકારની આ ફિલ્મ છે. તમે હિસ્ટ્રી ચેક કરશો તો આ પહેલી ફિલ્મ છે જે આટલી ડાર્ક અને આ જોનરની ફિલ્મ આપણી ભાષામાં બની, એ જ સૌથી મોટી ગૌરવની વાત. એના પછી એ ફિલ્મ આટલી સુંદર રીતે બની, દરેકે દરેક પાત્રો લોકોના સુધી અદ્ભુત રીતે પહોંચ્યા, એના નાયક પણ પહોંચ્યો, એનો ખલનાયક પણ પહોંચ્યો, એની દીકરી એટલે જે આર્યા હતી એ આર્યાની સાથે જે થયું એ સમગ્ર ગુજરાત અને ગુજરાતથી બહાર નીકળીને હિન્દીના એ ઓડિયન્સ સુધી પણ એ હૃદયમાં દીકરી તરીકે સ્થાપિત થઈ કે નહીં, એમની પોતાની દીકરી સાથે આ ઘટના થઈ રહી છે, અને એ વસ્તુએ લોકોને કંપાવી દીધા. અને ત્યાર પછી એક માર્ગ શરૂ થયો હિન્દી તરફનો અને બહુ પ્રાઉડ મોમેન્ટ છે કે આગળ ફિલ્મો થઈ છે આપણી ગુજરાતી ફિલ્મને માંથી હિન્દી ફિલ્મના રાઇટ્સ વેચાયા છે, પણ આ જોનરની ફિલ્મ એ સૌથી મોટી જે સ્ટારકાસ્ટ સાથે હિન્દીની અંદર એ લોન્ચ થઈ, જે પ્રોડક્શન હાઉસ તરફથી એ ફિલ્મ બનાવવામાં આવી, જેના કારણે ગુજરાતી સિનેમા લોકોની વચ્ચે ચર્ચાતું થયું, એ સૌથી વધારે ગૌરવની પળ હતી કે આપણી ભાષાની વશ પરથી શૈતાન બને છે અજય દેવગન અને માધવન પ્રકારના એક્ટરની સાથે. અને સૌથી વધારે એક્સાઇટિંગ ઘટના હતી કે મારી એ જ એક્ટ્રેસ, મારી એ જ આર્યા ત્યાં પણ એ જ રોલ ત્યાં પરફોર્મ કરે છે. કોના નસીબમાં હોય આ? બહુ ઓછા વ્યક્તિના નસીબમાં હોય.
આપ જ્યારે ગુજરાતથી નીકળીને મુંબઈ સુધી ગયા અને જ્યારે એ લોકો અજય દેવગન સાથે આપણે કામ કર્યું, આર માધવન સાથે આપણે કામ કર્યું, ત્યારે શું લાગ્યું, કેવું લાગ્યું, એ ફિલિંગ કેવી હતી? કારણ કે જે ગુજરાતી ભાષા છે એ ગુજરાતથી નીકળીને એક આમ કહેવા જઈએ તો આપણે અકલ્પનીય હોય, કારણ કે કોઈએ વિચારેલું નહીં હોય કે અહીંયાથી નીકળીને આપણે મુંબઈ સુધી પહોંચી જશું ને એવા લોકો સાથે કામ કરવાનો મોકો મળે કે આપણે નાનપણથી એમને જોતા આવ્યા છીએ, તો એ ફિલિંગ શું હતી?
હું એકચ્યુઅલી મને જ્યારે પહેલી વાર ખબર પડી ત્યારે મને પહેલાં તો વિશ્વાસ નહોતો આવ્યો કે ઓકે, આવું કંઈ થઈ શકે છે. મને એ જ હતું કે ચલો, કંઈક ચેન્જ થઈ ગયું એન્ડ મોમેન્ટ પર. તો મેં ઘરમાં પણ કોઈને વાત નથી કરી કે આવી રીતે હું કોઈક હિન્દી ફિલ્મ કરી રહી છું, જ્યાં સુધી મને આમ ખાતરી ના થઈ કે ઓકે, હું જ છું. જે મને યાદ છે કે કુછ કંઈક શૂટિંગના કંઈક 5 અઠવાડિયા પહેલાં મેં ઘરે વાત કરી હતી, અઠવાડિયા દોઢ અઠવાડિયા પહેલાં, કે આવી રીતે પિક્ચર કરી રહી છું એમ. તો એ જ જે ફિલિંગ હતી, જો એમની જોડે કામ કરવાની વાત આવે તો હું ત્યાં પણ એટલી જ ડરેલી હતી જેટલી અહીંયા આપણા જે સુપરસ્ટાર્સ છે એમની સાથે કામ કરતા હું જે ડરેલી હતી કે યાર, આટલા મોટા એક્ટર્સ, આટલા સારા એક્ટર્સ અને આ લોકો સામે એક ક્ષણ આમ ફ્રેમમાં દેખો પણ એક બહુ મોટી વાત થઈ જાય અમારા જેવા કલાકાર માટે. અને આમની સાથે ફિલ્મ કરવા મળી આ બધા એક્ટર્સ સાથે અને એટલા કમ્ફર્ટિંગ બધાએ મને ફીલ કરાયું છે, એટલો સપોર્ટિવ ફીલ કરાયું છે કે આઈ એમ Like, I want to thank them કે તમારા લોકોના જ કારણે આજે આર્યા અને જાહ્નવી આટલી સરસ પડદા પર દેખાઈ રહી છે.
મોનલજી, હું આપને પૂછવા માંગીશ, ફર્સ્ટ વર્ષમાં આપ નહીં હતા, સેકન્ડમાં આપ હમણાં હાલમાં આવ્યા છો. આ જે ફર્સ્ટ મૂવી જે છે અને એના પછી અત્યારે હાલ જે મૂવી બની છે એ હિન્દીમાં બી ગઈ, શૈતાન બન્યું, ને એના પછી અત્યારે હાલ આ ટીમ સાથે આપણે કામ કરીને સૌથી પહેલાં કેવું લાગે છે, કેવું લાગી રહ્યું છે?
હું બહુ જ એક્સાઇટેડ હતી જ્યારે કૃષ્ણદેવ યાજ્ઞિક, અમારા ફિલ્મના ડિરેક્ટરે આ ફિલ્મની સ્ક્રિપ્ટ મને સંભળાવી. કોઈ પણ એક્ટર માટે બહુ જ ગર્વની વાત હોય, મનપસંદી ડિરેક્ટર સાથે કામ કરો, એક્સપિરિયન્સ એક્ટર સાથે કામ કરો, એની મજા જ અલગ હોય છે. અને જ્યારે કોઈ ફિલ્મે ઓલરેડી પ્રૂવ કરી દીધું હોય ફર્સ્ટ પાર્ટમાં અને જ્યારે તમે સેકન્ડ ટાઈમ પાર્ટમાં જોડાઓ છો, તો again it's your responsibility to do well. And of course, પહેલી સક્સેસ ગઈ હોય એટલે બીજી ફિલ્મનો સ્કેલ પહેલી ફિલ્મ કરતાં બમણો, પ્રોડ્યુસર અને ડિરેક્ટરની ઇમેજિનેશન ઉપર કહી શકાય કે બમણો is not a right word, but definitely Vash level 2ની વાત કરીએ તો વશ 1 કરતાં એ એકચ્યુઅલી 200 ટાઈમ વધારે થ્રિલ છે, 200 ટાઈમ વધારે એમાં મજા આવશે લોકોને અને એટલો સ્કેલ બજેટ વાઇઝ અથવા બિઝનેસ વાઇઝ પણ we are looking forward to. મને બહુ જ મેજરલી મારી સ્ક્રીન શેરિંગ, કેમ કે હું સ્કૂલનું પ્રિન્સિપલનું કેરેક્ટર પ્લે કરું છું, તો મારી છોકરીઓ સાથે હતું. જેમ વશ પહેલામાં Arya was the main girl was possessed અને આમાં 200 છોકરીઓ સ્કૂલની પઝેસ થાય છે. સો જેમ એના મા બાપ અથવા એની ફેમિલીએ જેટલું સફર કર્યું હતું, એઝ અ પ્રિન્સિપલ મને એવું લાગે છે કે સમવેર અમે એ જ ફીલ કરીએ છીએ. એન્ડ હિતુ સર સાથે કામ કરીને, હિતેન સર સાથે કામ કરીને બહુ જ મજા આવી, કેમ કે હિતુભાઈ સાથે તો મેં પહેલાં કામ કરેલું છે, હિતેન સર સાથેનો આ મારો પહેલો અનુભવ હતો.
હિતુજી, હવે હું આપને પૂછવા માંગીશ, આ જે મૂવી બની છે વશ, એ જ્યારે સૌથી પહેલાં આપણી પાસે આવીને જ્યારે આ સ્ક્રિપ્ટ જોયું આપ, કેવું લાગ્યું અને શું ખ્યાલ આવ્યો?
જ્યારે કોઈ રેવોલ્યુશન આવવાનું હોય છે ને, રેવોલ્યુશન જ્યારે આવે ને ત્યારે જ બાઉન્ડ્રીઝ તૂટતી હોય છે. આપણે એક વાડા કરી દીધા હોય છે કે આટલું જ સંકુચિત આપણે રહેવાનું છે, બધા લોકો એવું માનીને બેઠા હોય છે. પણ ક્યારેક કંઈક રેવોલ્યુશન લાવવું હોય લાઈફમાં કોઈ પણ પ્રકારનું, ત્યારે તમારે વાડા તોડવાના હોય છે, બાઉન્ડ્રીઝ તોડવી પડે છે. સ્ક્રિપ્ટ વાંચી ત્યારે મને અંદાજો આવી ગયો હતો કે આ વસ્તુ બાઉન્ડ્રીઝ તોડવાની છે. અને આજે મને બહુ હરખ થાય છે એ કહેતા કે આજે અમારી વશ જ્યારે અમે સ્ટાર્ટ કરી હતી એ ક્યાંથી ક્યાં પહોંચી, હિન્દી સુધી પહોંચી, રિમેક થાય છે, શૈતાન બને છે. એના પછી અમે પાર્ટ 2 હિન્દીમાં લઈને આવી રહ્યા છીએ. તો ગુજરાતી અને હિન્દી બંને અમે એક સાથે 27 ઓગસ્ટે રિલીઝ કરી રહ્યા છીએ. આ અમારા માટે બહુ ગર્વનો મોકો છે. અમારી જાનકી બોડીવાલા જેને નેશનલ એવોર્ડ જીતીને લાવે છે, અમારા પ્રોડ્યુસર અને અમારા ડાયરેક્ટર, એમના માટે શું હરખની વાત હશે કે એ લોકોએ એક આ સાહસ કર્યું, ભયંકર સાહસ હતું. આ કન્ટેન્ટની ગુજરાતીમાં ફિલ્મ કેવી રીતે બની શકે? એ બનાવી અને નેશનલ એવોર્ડ એ લોકો, it was an A certificate adult film સેન્સરમાં આપવામાં આવ્યું હતું, તે છતાંય એ ફિલ્મ આવી રીતે નેશનલ એવોર્ડ લઈને આવે છે. It's a huge, huge achievement for Gujarati film industry.
Janaki, આપને અત્યારે હાલ આઈફા એવોર્ડ પણ મળ્યો છે. શાહરુખ ખાન, જેમને આખી દુનિયા ઓળખે છે અને બધા ફેન્સ છે, એમના હાથે આપને એવોર્ડ મળ્યું છે, કેવું લાગ્યું ત્યારે?
અવોર્ડ મળવો એ પણ બહુ મોટી વાત છે અને એ મોમેન્ટ સ્પેશિયલ ક્યાં થઈ ગઈ કે જેના હાથે, જેના થકી મને અવોર્ડ મળ્યો હતો, કારણ કે આજે બધાને ખબર છે કે એ જે લેવલના એ એક્ટર છે, જે લેવલના કલાકાર છે, એ જે સ્ટેજ ઉપર છે અને આટલા મોટા વ્યક્તિ થકી જો તમને એક અવોર્ડ મળે છે અને એ બી તમારા ઓલમોસ્ટ લાઈફનો, હું શેર કરવા માંગુ છું કે મારો પહેલો અવોર્ડ હતો અને મને એમના હાથે મળ્યો, તો હું ત્યારે પણ સ્પીચલેસ હતી ને અત્યારે પણ આમ જ્યારે વિચારું ત્યારે એવું થાય કે કંઈ આમ વર્ડ્સ નથી નીકળતા.
બટ આઈફાના અવોર્ડ વખતે જાનકી કોઈનું નામ ભૂલી નથી, બધાના નામ. It's very commendable. એને ફર્સ્ટ અવોર્ડ આટલા મોટા સ્ટેજ ઉપર, આપણા દેશના સૌથી મોટા સુપરસ્ટારના હાથે, તે છતાંય she kept it, she was grounded and she spoke. બધાના નામ લીધા, બધાને એણે વોર્મ ફીલ કરાવી. So commendable, really, really, Janki, very nice.
Janaki તો એમના કોમેડી હોય કે પછી થ્રિલર હોય કે પછી જે બી ઝોનલ ફિલ્મો છે, એમના થકી બધાને, તમામે તમામ ગુજરાતના ખાસ કરીને જે લોકો છે તેમને તો એમણે ઓલરેડી વશમાં લઈને રાખ્યું છે.
એની અંદરના સંસ્કાર એ છે કે આઈફા હોય કે નેશનલ હોય, હજુ પણ એટલી જ ગ્રાઉન્ડેડ છે. એના વર્તનમાં કે એના કોઈ પણ પ્રકારના બિહેવિયરમાં તમને એ ક્યાંય ચૂકતી તમને ના દેખાય.
આજે બી હું એમને જોઉં છું તો મને એવું લાગે છે કે 10 વર્ષ પહેલાં, 8 વર્ષ પહેલાં જેવો હતા તે હજી બદલાયા નથી.
જી, રિવર્સ છે, રિવર્સ જઈ રહી છે એજ વાઇઝ.
એમનો રિવર્સ જઈ રહ્યા છે. છેલ્લો દિવસ કોણે નથી જોયું?
જી.
અને અમારો, હું પોતે જ્યારે કોલેજમાં હતો અને અમારા જે તે ટાઈમ પર કોલેજ પછી કોલેજ જસ્ટ છૂટવાનું થર્ડ યર ને એમની આ મૂવી આવી છેલ્લો દિવસ, અમારો સૌથી બધાનો ખાસ ફેવરેટ અને એ ટાઈમનો તો એ કોઈથી ભૂલાય નહીં. અને આપનું એક્ટિંગ તો ખાસ કરીને એમ બી ગુજરાતમાં તો અત્યારે છવાયેલું જ છે. હું હવે આપની પાસે આવીશ મોનલજી, ગુજરાતથી નીકળીને આપ સાઉથમાં ગયા, એ સાઉથ ઇન્ડસ્ટ્રીમાં પહોંચ્યા પછી આપે ત્યાં બિગ બોસ પણ કર્યું, તો એ સફર કઈ રીતે અને સાઉથમાં શું લાગ્યું આપને, કેવું લાગ્યું ત્યાં કામ કરીને એ લોકો સાથે?
મારા કરિયરની શરૂઆત જ સાઉથથી થઈ છે. તેલુગુ ફિલ્મ ઇન્ડસ્ટ્રીથી એઝ અ એક્ટર મને નામ મળ્યું અને આમ વેરી ગ્રેટફુલ કે કેમ કે એની પહેલાં મેં કોઈ એક્ટિંગ માટે કોઈ થિયેટરનો, કોઈ સ્ટેજનો એવો કોઈ અનુભવ નહોતો. સો મારી એક્ટિંગની સ્કૂલિંગ એકચ્યુઅલી સાઉથથી થઈ છે. તો એમ કહેવાય કે તેલુગુ, તમિલ, મલયાલમ કર્યા પછી હું ગુજરાતીમાં આવી અને ગુજરાતીમાં આવીને મેં ઓડિશન આપ્યા.
વાહ.
તો મને એવું લાગે છે ગુજરાતીમાં આવવા માટે મેં બહુ મહેનત કરી હતી.
બહુ મહેનત કરી,
પોતાની ભાષામાં કામ કરવા માટે મેં મહેનત કરી છે વધારે, મને એવું લાગે છે. બટ પોતાની ભાષામાં કામ કરવાની મજા જ કંઈક અલગ હોય છે, કેમ કે તમે બધા સાથે બહુ કનેક્ટ ફીલ કરો, તમને પોતાના લાગે બધા.
બહુ કનેક્ટ.
બીજી લેંગ્વેજ તમને આવડવી, ત્યાં જઈને કામ કરવું, એ લોકો એટલું જ તમને પ્રેમથી બોલાવતા હોય, પણ જ્યારે "કેમ છે તું? તું બરાબર છે?" એવું આપણી ભાષામાં જ્યારે આપણે સાંભળીએ ને આપણા લોકોથી, એ હૂંફ જ અલગ હોય છે, જે મેં લિટરલી પર્સનલી ફીલ કરી છે જ્યારે હું બીજી લેંગ્વેજમાં કામ કરું છું ત્યારે. કે એક આ જ વશની જ વાત કરી કે vash level 2 હવે અમે હિન્દીમાં લઈને આવી રહ્યા છે, પણ અમે બધા ગુજરાતી છે. તો જેવા ઓફસેટ પર જઈએ અથવા જે પણ વાત થાય એ આમ દિલ ખોલીને જેવો ને કે ભડાસ કાઢવી કે ખુશી વ્યક્ત કરવી, એ પોતાની ભાષાની મજા જ કંઈક અલગ છે. અને એ વસ્તુ મને, કેમ કે મેં સાઉથમાંથી કામ કરીને આવી છું, એ વસ્તુએ મને વધારે અહીંયા ફીલ કરાયું છે કે પોતાનાપણું જે છે ને એ પોતાની ભાષામાં જ છે.
તો આટલા વર્ષ ત્યાં સાઉથમાં કામ કર્યા પછી એ અત્યારે ગુજરાતીમાં જ્યારે પોતાનું ભાષામાં કામ કરવાનો મોકો મળ્યો આપને, ત્યારની ફિલિંગ શું હતી? અને ત્યારે ખાસ કરીને આવા દિગ્ગજ જે અભિનેતાઓ છે અમારી સાથે આજે ને એ લોકો ગુજરાતીમાં ખાસ કરીને આટલા મોટા નામ ધરાવે છે ને આ લોકો સાથે જ્યારે કામ કરવાનો આપને મોકો મળે ત્યારે કેવું લાગે?
ના હોય, અમારાથી મોટી સ્ટાર છે સાહેબ. એ સાઉથની અંદર જઈને આવા આવા મોટા પિક્ચરો કરીને આવી છે અને સાથે સાથે બિગ બોસ પણ કરીને આવી છે. Bigg Boss has his own audience એ તેલુગુમાં.
વસ્તુ કરવા જેવી છે. તો તેલુગુ સારું બોલે કે તમિલ સારું બોલે?
તેલુગુ સારું બોલું છું, તમિલ સમજુ છું.
જો તમિલ અને તેલુગુના વ્યક્તિઓને આપણે 27મી તારીખે vash level 2 આવે છે એ બોલવું હોય તો આપણે કેવી રીતે બોલી શકીએ?
હા.
27 ఆగస్ట్ రోజులో మా ఫిల్మ్ vash level 2 వస్తుంది. దయచేసి థియేటర్లో వెళ్ళి పిక్చర్ చూసుకోండి.
ક્યાં વાત!
મને ખાલી નાળકુંડું એવું જ કંઈક સંભળાયું, બીજું કંઈ ખબર ના પડી.
ના, આઈ એમ વેરી ગ્રેટફુલ કે મેં બિગ બોસ કર્યું, કેમ કે બિગ બોસે મને એકચ્યુઅલી તેલુગુ શીખવાડ્યું. એની પહેલાં જ્યારે હું સાઉથ ઇન્ડિયન લેંગ્વેજમાં કામ કરતી હતી, હું બાય હાર્ટ જ કરતી હતી, લાઈક you know
પછી આ શોમાં તો કેવી રીતે પોતાની જાતે મેન્ટેન કરે?
એવું કહેવાય ને કે તમને તકલીફ શીખવાડી દે બોલતા,
ઓ,
કેમ કે તમારી ભાષા. સો મને યાદ છે કે you know ખાલી હું ખાલી હમિંગ કરતી હોઉં ને હિન્દી સોંગનું, તો ઉપરથી અનાઉન્સ પણ, "મોનલ, తెలుగులో మాట్లాడండి." Like, this is humming, not even song, okay?
અરે બાપ,
So આ જ્યારે આવે તો એવું જ નીકળે કે this is humming, not even song. "Monal, తెలుగులో మాట్లాడండి." And I'm like,
અરે બાપ,
એટલે even complain you can't do in English અને આપણી ભાષા નથી, એટલે તમે ઓટોમેટિકલી યા તો ઇંગ્લિશમાં બોલશો યા ફ્રસ્ટ્રેશનમાં બોલશો એમ.
Oh God.
So I think because of હું એમાં ગઈ તો third week, first week was fun, કેમ કે પહેલો વીક હોય એટલે it's light. Second, third વીકથી torture ચાલુ થયું ત્યારે like I was literally feeling કે હું ટ્રેપ થઈ ગઈ છું, કે હું ખબર નહીં આમાં શું થશે, યા તો રડી રડીને ઊંધી થઈ જઈશ. પણ ચોથા વીકથી પછી એવું થઈ ગયું કે હવે બાંધી લઈશું એમ. તો જેટલું તૂટલું ફૂટલું આવડે એ રીતે બોલવાનું ચાલુ કર્યું હતું.
But the audience was with you. The audience was with you.
Yeah, I got so much love અને આમ એટલે હું હમ્બલ અથવા ગ્રેટફુલ એટલા માટે ફીલ કરું છું કે જ્યારે બીજા દેશમાં, બીજી ધરતી પર જઈને કામ કરો અને ત્યાંના લોકો તમને વધારે પ્રેમ આપે અને એના કારણે તમારું નામ પોતાની ઇન્ડસ્ટ્રીમાં પણ થાય, તો I think it's
Yeah.
હમણાં તો બોલીએ કઈ ભાષા હતી?
તેલુગુ.
તો તમિલમાં પણ બોલ ને ભાઈ.
મને તેલુગુ, તમિલ નથી આવડતું, મને તમિલ સમજાય છે.
ઓકે.
જાનકી, આપ ગુજરાતથી નીકળીને જ્યારે મુંબઈ ગયા ત્યારે ગુજરાતી ફૂડ આપણું એક તો સૌથી બધાનું ફેવરેટ અને ખાસ કરીને આપણે સુરતની જો કદાચ વાત કરીએ તો સુરતનું તો સૌથી પ્રખ્યાત છે કે કાશીનું જમણ અને સુરતનું જમણ અને કાશીનું મરણ એ સૌથી પ્રખ્યાત છે.
સુરત.
તો મુંબઈમાં ગુજરાતી ડીશ કંઈ મિસ કરતા હતા? તો ત્યાં કયા પ્રકારનું ખાવાનું મળે? એમ તો તમે જો કે કંઈ ખાતા નથી.
અંદાજો કરી લીધો.
નહીં, મીન્સ
I guess આપણા પ્રોડક્શનની આ બહુ સારી રીતે ખબર હશે કે હું કેટલું ખાઉં છું.
ચલ ચલ ચલ, આ જસ્ટ મજાક હતો.
પણ ના ના ના, જ્યારે બોમ્બે જવાનું થયું ત્યારે મને યાદ છે કે મારી મમ્મીએ ત્રણ સુટકેસ ભર્યા હતા ખાલી બધા કઠોળ, પછી મસાલા અને વાસણ ને બધાના થઈને, કારણ કે એની ઈચ્છા હતી કે હું ત્યાં જાતે બનીને ખાઉં, ઘરનું ખાવાનું ખાઉં, બહાર ખર્ચો ના કરું. તો જ્યારે મુંબઈ હતી ત્યારે રોજ સવારે મને યાદ છે મમ્મીને વિડીયો કોલ કરતી હતી કે હવે આજે મને કંઈક કે આજે હું શું બનાવું, અને એ વિડીયો પર મને ગાઈડ કરતી રહે અને હું ખાવાનું બનાવતી હતી. એવું મેં એક મહિનો તો પ્રયત્ન કર્યો, પછી હું શિફ્ટ થઈ ગઈ કે બસ.
કેમ કે આપણા ગુજરાતમાં બધાને ખબર છે કે જ્યારે બી કોઈ ગુજરાતી બહાર જાય છે ત્યારે એમની સાથે થેપલા, ભાખરી એ તમામે નવા વસ્તુ એ લોકો લઈને જ જાય છે.
દર અઠવાડિયે હું થેપલા તો નથી ખાતી, પણ મારી મમ્મી મને છે ને ભાખરી બનાવીને મોકલતી હતી, કે કારણ કે ભાખરી છે ને થોડોક વધારે ટાઈમ ટકી શકે છે, બિસ્કિટ ભાખરી જે હોય ને એ. તો એ મને આજે દર અઠવાડિયે પોર્ટર કરે બિસ્કિટ ભાખરી. કોઈ આવતું જતું હોય તો એના થકી ફ્રૂટ્સ મંગાવી દે, મારા માટે મોકલાવી દે, કંઈક બનાવીને મોકલાવી દે. તો <laughs> એ જ બધું ચાલતું હતું જ્યારે મુંબઈ શિફ્ટ થઈ હતી ત્યારે.
તો અત્યારે હાલ જ્યારે આપ મુંબઈમાં જો કદાચ જાઓ છો તો મુંબઈમાં જ્યારે રહો છો અને શૈતાન જે મૂવીની શૂટિંગ હતી ને તેના દૌરાન ગુજરાતી ફૂડ મિસ કરતા હતા?
શૈતાનનું જ્યારે શૂટ થયું હતું ને, એકચ્યુઅલી મુંબઈમાં નહોતું થયું, એ લંડનમાં થયું હતું. તો ત્યારે હું એકચ્યુઅલી ફૂડ જ મિસ કરતી હતી, પણ સારી, <laughs> કારણ કે ત્યાંનું જે ખાવાનું એ થોડુંક બ્લેન્ડ હોય, આપણા મસાલા અને એવું બધું તો ના મળે ત્યાં. તો એ જે ફૂડ મિસ થતું હતું કે આપણું ઇન્ડિયન ફૂડ અને જે દાળ, ભાત, શાક, રોટલી જે હોય, જેની મજા, જે સંતુષ્ટ આમ ભાણું હોય, એ બહુ જ મિસ થતું હતું ત્યાં.
હાલ જે આવનારી મૂવી છે, આવનારા મૂવીમાં શું કિરદાર છે અને એ મૂવીમાં કયા પ્રકારનું શું દર્શકોને આપ બતાવવા માંગો છો, દર્શકોને શું કહેવા માંગો?
હા, see, this is a sequel. તો જે તમે પહેલા ભાગમાં જે આર્યાને જોઈ હતી, જે સ્ટેજ પર એ એન્ડ થયું હતું, આર્યાનું કેરેક્ટર એક ઓલમોસ્ટ એક વેજીટેબલ સ્ટેજ પર થયું હતું કે એ ખાલી હસી રહી છે અને એ અંદરથી જીવતી છે કે નહીં એ હજી પણ કોઈને ખબર નથી, કારણ કે all she can do is just a blink, that's it. એના આંખોમાં તમે ઇમોશન્સ જોઈ શકો છો કે અંદર શું ફીલ કરી રહી છે. એ ના સાંભળી શકે છે કે ના બોલી શકે છે. હવે એ કેરેક્ટર કન્ટિન્યુ થઈ રહ્યું છે પાર્ટ 2માં, એટલે આપણી પિક્ચર જ્યાં પતી હતી ત્યાંથી જ પાર્ટ 2 સ્ટાર્ટ થઈ રહ્યો છે. હવે આ જેટલા પણ નવા કેરેક્ટર્સ આવ્યા છે, જે એક નવા અંકલ આવ્યા છે, જે આ સ્કૂલની છોકરીઓ છે ને, આ બધા કેરેક્ટર્સને બધા આર્યાની સ્ટોરી સાથે કઈ રીતે જોડાય છે અને હવે આગળ શું થાય છે પિક્ચરમાં, એ I guess A journey રહેવાની છે મારા કેરેક્ટરની આખા ફિલ્મ દરમિયાન.
હું આપને પૂછવા માંગીશ, આ જે ફિલ્મ છે તે ફિલ્મ થકી દર્શકોને શું બતાવવા માંગો છો, દર્શકોને શું સંદેશો આપશો?
ગમે તે શક્તિ તમારી પર ઓવરપાવર કરે તો તમારે સરેન્ડર થઈ જવાની જરૂર નથી. એની સામે અથર્વની જેમ ફાઇટ બેક કરવું ખૂબ જ જરૂરી છે કે અલ્ટિમેટલી વશ પાર્ટ 1માં પણ એ ડેનમાં જઈને એની દીકરીને ફરી પાછો લઈ આવ્યો છે અને એણે બાપ તરીકેના બધા જ પ્રયત્ન કર્યા છે, બધું જ ખોઈ દીધા પછી પણ. આ પ્રકારની ઘટનાઓ થાય છે, નથી થતી, આ બધા વિવાદના વિષય છે. અમુક વર્ગ છે જે માને છે ને અમુક વર્ગ નથી જ માનતો. પણ મારો એક પોઈન્ટ ઓફ વ્યૂ કહું કે વશીકરણ નવો શબ્દ જ નથી. તમે શાસ્ત્રોમાં પણ જો એનો ઉલ્લેખ છે, તમે થોડાક સદીઓ પહેલાંના પણ ઘણી બધી ઘટનાઓ સાંભળી હશે જેમાં આ પ્રયોગનો ઉલ્લેખ થયો છે. તમારી આસપાસ પણ શહેર છોડીને તમે બહાર જાઓ, શહેરમાં પણ ઘણા બધા કિસ્સા થાય છે, પણ તમે ત્યાં સુધી નથી માનતા જ્યાં સુધી તમારી જાત સાથે નથી થતું. રાઈટ છે? જાત સાથે નથી થયું એનો અર્થ એમ નથી કે એનું અસ્તિત્વ જ નથી. ક્યાંક ને ક્યાંક આ એલિમેન્ટ છે જ. પણ આ ફિલ્મ થકી અમે એ કહેવા માંગીએ છીએ કે તમારી જિંદગી જ્યારે ખૂબ સુંદર ચાલતી હોય ને ત્યારે તમારા લાઈફની અંદર કોઈ પણ પ્રકારનો દાનવ આવી શકે. દાનવની સામે તમારે માત્ર સરેન્ડર થઈ જવાની જરૂર નથી, તમારે ઊભા થઈને એ લડવું જ પડે. યુદ્ધ માત્ર સરહદો પર નથી રમાતું, યુદ્ધ તો માણસની ઉપર પણ લડાય છે. અને આખી ઘટનામાં એટલું જ કહેવા માંગે છે, અમે અંધશ્રદ્ધાને જરા પણ અંડરલાઇન નથી કરી રહ્યા, પણ આવું કશુંક થાય તો તમે શું કરો, આ એક પ્રશ્નની સાથે આ સિનેમા લઈને આવ્યા છે મેં.
ખૂબ સારું.
સારી વાત છે અને આ મૂવીને ઓલરેડી બધા બહુ પસંદ કરી રહ્યા છે. દર્શકોએ ફર્સ્ટ પાર્ટને બહુ પસંદ કર્યું છે. જ્યારે હિન્દીમાં આવી ત્યારે બી લોકો, દર્શકો જે હતા તે લોકોએ ખૂબ જ પસંદ કર્યું છે અને અમારે હોપ છે કે આ જે vash 2 આવી રહ્યું છે એને પણ દર્શકો એટલું જ પ્રેમ આપશે, એને પણ એટલું જ ચાહશે અને આ જે આપ લોકોનું જે કિરદાર છે તેને દર્શકો તમામે તમામ પસંદ કરે એવી અમારી આપ સૌને શુભકામનાઓ. ધન્યવાદ અમારી સાથે જોડાવા માટે.
Thank you very much,
હા, thank you.
Thank you so much અમારી સાથે વાત કરવા માટે.
thank you so much.
Thank you.